નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં સતત હવામાનમાં પલટો આવી રહ્યો છે. ભર ઉનાળે હાલ વરસાદ ખાબક્યો અને ભારે પવન ફૂંકાતા અચાનક જ વાતાવરણ બદલાઈ ગયું હતું. આફત બનીને આવેલા માવઠાએ અન્નદાતાઓની હાલત કફોડી કરી નાખી છે, પરંતુ હજુ પણ આગામી 3થી 4 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોની સ્થિતિ વધારે બગડી શકે છે. રિપોર્ટ એવા મળી રહ્યા છે કે રાજ્યમાં 3થી 4 દિવસ સુધી વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી 24 કલાક માવઠું વરસશે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે આજે વરસાદનું પ્રમાણ અને વિસ્તાર ઘટે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ દિવસે છૂટો છવાયો અને હળવો વરસાદ રહેશે. ખાસ કરીને મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તથા દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ 16 અને 17 મેના રોજ વરસાદ ઘટશે અને સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ રહેશે, પરંતુ તે હળવો વરસાદ રહેશે અને છૂટો છવાયો વરસાદ પડશે. જોકે ભારતમાં ચોમાસું શરૂ થવાને હવે લગભગ 15 દિવસ જેટલો સમય બાકી રહ્યો છે. 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું શરૂ થતું હોય છે અને કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે તેને 15 દિવસ જેટલો સમય લાગે છે. અને હાલ હવામાન વિભાગે આ અંગે જાણકારી આપી છે કે ચોમાસું એ ભારત તરફ આગળ વધી રહ્યું છે. 19 મેની આસપાસ તે આંદામાન નિકોબારના ટાપુ ઉપર પહોંચે તેવી શક્યતા છે. જો કોઈ નવી સિસ્ટમ કે વાવાઝોડું ન સર્જાય અને હવામાનમાં બહુ કોઈ ફેરફાર ન થાય તો ચોમાસું તેની નિર્ધારિત તારીખની આસપાસ ભારત પર પહોંચે તેવી સંભાવના છે. બીજને એક ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.